એક્ઝિટ પોલમાં જે પણ બતાવવામાં આવતું હોય, પણ જમીની હકીકત આ વખતે ખૂબ જુદી છે. સરકાર સામે લોકોની નારાજગી ખૂબ હતી અને એ નારાજગી પરિવર્તન રૂપે મતમાં પણ પરિવર્તિત થઈ છે. ત્યારે આપ સૌ જોશો કે 4 તારીખે ગુજરાતમાં પણ 26માંથી બહુમતી બેઠકો પર ઇન્ડિયા ગઠબંધનને લોકોના આશીર્વાદ મળવાના છે અને એ જ રીતે સમગ્ર દેશમાં પણ ન ધારેલા પરિણામ આવશે. અને 2004માં જેમ ફીલ ગુડ અને ઇન્ડિયા શાઇનિંગના નારાને લોકોએ જાકારો આપ્યો હતો અને દેશમાં યુપીએ 1 સરકાર બની હતી, એ જ રીતે 2024માં પણ બધા જ સામ દામ દંડ ભેદની રાજનીતિને જાકારો આપી અને દેશના લોકો ઇન્ડિયા ગઠબંધનના નેતૃત્વવાળી સરકાર બનાવવા જઈ રહ્યા છે. અને એનો જનતાનો ચુકાદો, જનતાનો એક્ઝિટ પોલ 4 તારીખે આપણે બધા જોઈશું. 2004માં પણ ન ધારેલી રીતે 26માંથી બહુમતી એટલે કે 11 બેઠકો, 12 બેઠકો સાથે ગુજરાતમાં લોકોના કોંગ્રેસને આશીર્વાદ મળ્યા હતા અને દેશમાં યુપીએ 1 સરકાર બની હતી. 2024માં પણ તમે જોશો તો 25માંથી બહુમતી બેઠકો પર પ્રજાના આશીર્વાદ ઇન્ડિયા ગઠબંધનને એટલે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારને મળવા જઈ રહ્યા છે અને ગુજરાતથી જ પરિવર્તનની શરૂઆત થશે.